નવલખી મેદાન ખાતે આચાર્ય રત્નાચલસુરી મહારાજ તથા પંન્યાસ પદ્મ દર્શન વિજયજી મહારાજ તથા ગોંડલ સંપ્રદાયના પ્રબોધિકાબાઈ મહાસતીજી, અનન્યાજી, શુભમનજી, વિશુદ્ધિજી મહાસતીજી સહિતના સાધુ સાધ્વી ભગવંતોની નિશ્રામાં જતો દ્વારા નવકાર મહામંત્રનું અનુષ્ઠાન બાર હજાર ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં ચાલી રહ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે જૈન સંગીતકાર ભાવિક મહેતા, દીપ શાહ, રિષભ દોશી તથા જયેશ ચુડગરે ભક્તિમય નવકાર મંત્ર ગાનથી સૌને ડોલાવી દીધા હતા. જૈન વિધિકાર હિતેશભાઈ શાહે આત્મરક્ષા મંત્ર વિધાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના કન્વીનર પ્રશાંતભાઈ શાહ તથા જીતો ચેરમેન પોખરાજ દોશીએ નવકાર મંત્રની શરૂઆત કરાવી હતી. કાર્યક્રમની શરૂઆત આચાર્ય રત્નાચલ સુરી તથા પન્યાસ પદ્મદર્શન વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું તથા દિલેશ મહેતાએ ગુરુવંદના કરાવી હતી. બિંદિયા શાહે નવકાર મંત્રના ગગનભેદી નારા બોલાવી બધામાં ભક્તિનો સંચાર કરાવ્યો હતો. કાર્યક્રમમાં વડોદરાના ડીસીપી પન્નાબેન મોમાયા પણ ખાસ જોડાયા હતા અને જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે
नवकार महामंत्र के इस कार्यक्रम में नरेंद्र मोदी जी जुड़े, ये हमारे सबसे बड़ा हमारा पुण्य है, सौभाग्य है। उसके लिए ये पूरे वर्ल्ड में हमारा कार्यक्रम हो रहा है। लंदन, यू एस ए, ऑस्ट्रेलिया, आप जहां देखो उधर नवकार मंत्र का जाप हो रहा है और इससे पूरे देश में समृद्धि आएगी और विकास के जो कार्यक्रम हो रहे हैं उसमें बहुत तेजी आएगी। और मैं बड़ौदा के पूरी जीतो की टीम का बहुत बहुत धन्यवाद करता हूं कि मैं मेरे को इधर आने का मौका मिला। धन्यवाद, thank you.
Reporter Mahendra Solanki, Vadodara.